આજે જે નડિયાદની અંદર થી પસાર થતો દાંડી માર્ગ આ દાંડી માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે અને અમુક જગ્યાએ રોડનું ધોવાણ થયું આખો રોડ ધો નથી પણ અમુક જગ્યાએ રોડ ની સરફેસ નીકળી ગઈ છે તો એવી જગ્યાએ આ રોડનું સમારકામ કરવાનું શરૂ થયું દાંડીમાં સ્ટાફની અછત છે એ સ્ટાફની અછતના કારણે આપણે આ કામ અત્યારે આર એન્ડ પાસે કરાઈએ છીએ તમે જોયું હશે કે જે મોટા ખાડા છે એ અત્યારે એ ડામરનો છંટકાવ કરી ઉપરીત નાખી અને એની ઉપર માલ નાખી અને એ પૂરી રહ્યા છે એટલે આ કામ પહેલું ખાડા પૂરવાનું થશે મોટા ખાડા અને ત્યાર પછી જે સરફેસ ડેમેજ થઈ છે એ સરફેસને ડેમેજ થઈ છે એને પિયોર પટ્ટાથી કાર્પેટ કરવાનું કામ કરશે એટલે આ કામગીરી ચાર પાંચ દિવસ ચાલશે સંપૂર્ણ કામગીરી અને આવતીકાલે અહીંયા જે જગ્યાએ સરફેસ આખી ખલાસ થઈ છે અને જે પ્યોરથી કરવાની છે એના પટ્ટા મારી દેશે કે આટલેથી આટલા ભાગમાં આ સરફેસ કરવાની છે અને પછી પ્યોર પટ્ટાથી કામ શરૂ થવાનું મારે બીજું ખાસ કરીને કહેવું કે આ રોડ છે એ લગભગ બે હજાર ઓગણીસની અંદર મંજૂર થયેલો એને અને આ બે હજાર પચીસ ચાલે છે બે હજાર પચીસનો એન્ડ આવવાનો શરૂઆત છે ડિસેમ્બર મહિનામાં એન્ડ થશે એટલે બે ત્રણ મહિના પછી આ લગભગ સાત વર્ષ ઉપર આ રોડને થશે સાત વર્ષ પહેલાં આ રોડ મંજૂર થયેલો અને આ રોડ મારે એટલા માટે કહેવું પડે છે કે અમુક લોકો એમના ગપ્પા મારવા જોરથી બોલવું જુઠ્ઠું બોલવું ફેંકવાનું કામ કરવાનું પ્રજાને ભ્રમિત કરવાનું કામ કરવાનું તો મારે આજે કહેવું છે કે આ રોડ જે બે હજાર ઓગણીસમાં મંજૂર થયેલો અને સત્તર કરોડના ખર્ચે બન્યો હતો તો સત્તર કરોડ રૂપિયા એને એવું કહ્યું છે કે સંતરામ રોડથી અહીં કોલેજની કેનાલ સુધીના ખર્ચ્યા છે તો પહેલા પહેલી તો વાત એ છે કે આ જુઠ્ઠું બોલવાનું બંધ કરે આ ડભાણથી શરૂ કરી સંતરામ રોડ થઈ અને કેનાલ સુધીના રસ્તાનું કામ કરવામાં આવ્યું છે આ રસ્તાની અંદર જે તે સમયે દાંડી માર્ગમાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી મંજૂર થયેલો અને સેન્ટ્રલ જે આખી પહેલાં પહેલે ગ્રીલ છે એ ગ્રીલ આખી નવી નાખવામાં આવી છે અને છેક મિશન સુધીની ગ્રીલ એ નવી નાખવામાં આવી છે એની ઉપર જે પોલ છે ઇલેક્ટ્રિકના પોલ જે સ્ટ્રીટ લાઇટના પોલ છે એ સ્ટ્રીટ લાઇટના પોલ પણ નવા નાખવામાં આવે છે સાઇડોમાં ફૂટપાથ છે એ ફૂટપાથ પણ નવી બનાવવામાં આવી છે અને અમુક જગ્યાએ સ્લેબ ડ્રેન લેવામાં આવી છે તો ચાલીસ ટકા જેવું કામ સ્લેબ ડ્રેન ને બીજું બધું છે ફૂટપાથનું ને અને બાકીનું રોડ કાર્પેટિંગ એમાં જુદા જુદા લેયર આવે એ જુદા જુદા લેયરથી આ રોડ બન્યો હતો તો એનું કામ છે અને રોડ ફર્નિચરનું કામ છે તો આ તમામ કામ છે ને એ પહેલાં કોંગ્રેસના સમયમાં એ કાગળ ઉપર રોડ બનતા હતા ભાઈ નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં એ બધી સિસ્ટમો જ્યારથી અહીં આવ્યા ત્યારથી બંધ થઈ ગઈ છે અને આ રોડની સંપૂર્ણ ચકાસણી થાય ત્યાર પછી જ પેમેન્ટો થતા હોય છે અને રોડ તૂટવો આટલા વર્ષ થાય તો તૂટવો એ સ્વાભાવિક વસ્તુ છે વરસાદ એટલો બધો પડતો હોય તો આ રોડ તૂટે અને જ્યારે આટલા બધા વરસ થયા હોય પાંચ વર્ષની ગેરંટી છે પાંચ વર્ષની અંદર આ રોડ ઉપર કઈક જો તૂટ્યો એને સરફેઝ કામ કરવાનું થયું હોય તો એ જે તે કોન્ટ્રાક્ટર પાસે કરાયું જ છે એટલે એ સરકારે પૈસા નથી ખર્ચ્યા પણ હવે જ્યારે એની ટર્મ્સ અને લિમિટ પતી ગઈ હોય ત્યારે સરકાર દ્વારા કામ કરાવવું પડે અને આપણે એટલે આજે આર મારફતે આ કામ કરાવી રહ્યા બીજું મને કહેતા આનંદ થાય છે કે ભાઈ આ રોડ છે એ મેં મારે કંઈ કાગળો બતાવવાની જરૂર નહીં પણ છતાંય મેં પબ્લિશ કર્યો છે કાગળ અને હંમેશા હું જ્યારે કામ મંજૂર થાય ત્યાર પછી જ કંઈક પોસ્ટ મૂકતો હોઉં છું પણ આ વખતે મેં શ્રીને જે એક મહિના પહેલાં કાગળ લખ્યો છે એ પણ મેં બતાવ્યો છે અને દેવસિંહભાઈ જે અહીંના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમણે પણ આ જોબ નંબર માટે પ્રયત્નો શરૂ કરી દીધા છે અને આ જોબ નંબર ક્યારે મળે પહેલાં તો ટેકનિકલ બાબતો જાણવી જોઈએ કે પાંચ વર્ષ પૂરા થાય એની ટાઈમ લિમિટ ફતે ત્યાર પછી જોબ નંબર મળે અને ત્યાર પછી નવું રીકાર્પેટિંગ થાય તો હવે એના માટે એપ્લાય એમને કરી દીધું છે અને દેવસીએ ખાતરી આપી છે કે હું આ જોબ નંબર લઈ આવીશ અને એ તો લઈ આવશે જ અમારી સરકાર છે અમારે કામ કરવાની પણ પ્રજાને મુશ્કેલી ના પડે એ જોવાની ફરજ અમારે બીજું જ્યારે ને ત્યારે ખાડા બતાવી બતાવીને પોસ્ટો તો મૂકે છે અને અધિકારીઓને જઈને ધમકાવવાના આ તો બિલકુલ ઘેરવા વાત છે કારણ કે આ બધી અધિકારીઓ હોય એન્જિનિયર હોય તો તમે પૂછો એમને એન્જિનિયરને કે ટેકનિકલ બાબત હોય છે અને હું ચાલુ ચોમાસામાં ચાલુ વરસાદે આ કામ કરી શકવાના નથી બીજું આ રોડ ઉપર ભેજ હોય ને ભેજ તો એ માલ છે ને ચોટે નહીં અને ચોટે ને તો એ હેવી ટ્રકો અને હેવી વાહનો જતા હોય એટલે એ નીકળી જ જાય માલ અને તૂટી જાય આ આવું બને એટલે એ આવીને એમ એવું સમજાવે તો એ એનો વિષય નથી ભાઈ આ એન્જિનિયરનો વિષય છે અને એન્જિનિયર આ સારી રીતે જાણતા હોય કે પેચકામ કેવી રીતે ક્યારે કરવું એ બધું એમને ખબર જ હોય છતાં પણ એમાં મિક્સ ખાડા પડી ગયા હોય તો વેટમિક્સ નો માલ ત્રણ થી ચાર વાર ખાડામાં નખયો છે એ પણ હકીકત છે એટલે પ્રજાને મુશ્કેલી ના પડે એવું તો કરવામાં આવ્યું બીજું ઘણા મોટાભાગના રોડ ઉપર પાણી ભરાઈ રહે છે આ પાણી ભરાઈ રહ્યા છે તમને ખબર છે કે મુખ્ય સમસ્યા કઈ છે અને એ જ્યાં સુધીને એ કોમ્પ્લેક્સ નહીં હટે અને એની નીચેની સ્લેબ ડ્રેન ખુલ્લી નહીં થાય પાણીનો નિકાલ પૂરેપૂરો ઝડપથી નહીં થાય ત્યાં સુધીને આ પાણી ભરાવાનું ચાલુ રહેવાનું છે એના કારણે વધારે રોડ જલ્દી તૂટવાનું કારણ એ પણ એક છે જે જગ્યાએ સિમેન્ટ નું કરવાનું હતું એ જગ્યાએ કર્યું છે જે જગ્યાએ એમને જે સરફેસ જે પ્રમાણે રાખવાની હતી જેટલી નીતિ રાખવાની હતી અને એ જગ્યાએ પાણી ભરાતું હતું એની બાજુમાં જે ડ્રેન હતી સ્ટ્રોમ વોટર ડ્રેન એને પણ ચોખ્ખી કરીને એમાંથી પાણીનો નિકાલ થઈ જાય છે એવા બે પોર્શન જે હતા જે હનુમાનજીના કોકરણના મંદિરથી જે આગળના ભાગમાં હતા એ પણ ક્લિયર થઈ ગયા છે અને ત્યાંથી પાણીનો નિકાલ થઈ જાય છે એટલે આ જુઠ્ઠું બોલવાનું બંધ કરે અને જોરથી બોલવાનું બંધ કરે અને ભાઈ અમે વર્ષોથી કામ કરતા જ છે પ્રજા માટે કરીએ છીએ ખાલી ફેસબુક ઉપર ચઢાઈને અમે સસ્તી લોકપ્રિય લેતા નથી અને કોઈ પણ કામ મંજૂર થાય ને પછી જ અમારી પોસ્ટ ચડતી હોય છે અને બીજું ટેકનિકલી અમે જ્યારે ખાત મુરત કરતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરને ને સ્પષ્ટ પણે હોય છે કે ભાઈ ક્વોલિટી માં નો કોમ્પ્રોમાઇઝ એટલે અમે તો અમારી સૂચનાઓ આપતા જ હોય છે પણ જે બેફામ બોલવાનું છે એ પહેલા તપાસી લે ચકાસી લે નહીં તો પછી આ તમારી જે વાયરલ થયેલી પોસ્ટો છે એના જવાબ તમને મળતા રહેવાના માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ Where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that I get an opportunity to showcase my skill on a national platform and with all this I acquire important skills that make me future ready and confident Would you also like to know where is my future ready school visit now and see for yourself